જય માતાજી મિત્રો, તો આપણે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વીડિયો આપણે ભમ્મરઘોડામાં મેલડીમાના મંદિરનો બનાવવાનો છે. તો અમે ભમ્મરઘોડા પહોંચી ગયા છીએ અને તમને મંદિરના દર્શન કરાવશું અને ઘણી બધી જગ્યાનું લોકેશન આપીશું. તો જોઈ શકો છો કે આ ગેટ છે ભમ્મરઘોડાનો, અંદર આપણે પ્રવેશ કરવાનું છે અને તમને લોકેશન આગળ આપશું, બરાબર છે. તો અમે આગળ વધીશું હવે મંદિર તરફ જવા માટે. તો આજે રવિવાર છે અને ગઈ પણ એટલી બધી છે ને કે રવિવારના દિવસે તો પબ્લિક અહીંયા બહુ આવે છે ફરવા માટે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દુકાનો પણ રવિવારના દિવસે બહુ ખુલ્લી હોય છે. અહીંયા આડે દાડે જાઓ તો તમને ભીડ ઓછી જોવા મળે છે, પણ રવિવાર ને મંગળવારે મંદિરે ભીડ તમને વધારે જોવા મળશે, કેમ કે રવિવારે જ પબ્લિક અહીંયા આવે છે અને રવિવાર ખાસ કહેવાય છે આ માતાજીનો. તો જોઈ શકો છો કે દુકાનો પણ બહુ ખુલ્લી છે. તો આપણે આગળ વધીશું મંદિર તરફ જવા માટે. તો આપણે માં મેલડી માના દર્શન માટે આગળ વધીશું ધીમે ધીમે. તે પહેલાં તમને દુકાન, ઘણી બધી દુકાનો છે એ તમને બતાવીશું લોકેશનની અંદર. તો અહીંયા ખાવા પીવા માટે પણ ફૂલ દુકાનો તમને જોવા મળશે. નાના છોકરાના રમકડા લેવા માટે પણ તમને ખૂબ જ દુકાનો અહીંયા જોવા મળશે. તો અહીંયા ભીડ વધારે છે, આજે રવિવાર છે એટલે ભીડ તમને વધારે જોવા મળશે. તો આપણે મંદિર તરફ આગળ વધીશું. અહીંયા પેડા પ્રસાદ પણ તમને મળી જશે. તો પચાસ રૂપિયામાં તમને નારિયેળ, ચૂંદડી, અગરબત્તી બધું જ મળી જશે. અને માતાજીના પેડા લેવા હોય તો પાંચસો ગ્રામના અહીંયા પચાસ રૂપિયા છે. તો હવે આગળ વધીશું આપણે મંદિર તરફ જવા માટે. તો અહીંયા ખૂબ જ મજા આવે છે માતાજીના મંદિરે જવાની. તો આગળનો વ્યૂ તમને બતાવીશું.
તો હવે આપણે મંદિરના મુખ્ય દ્વાર પર પહોંચી ગયા છે અને અહીંયા લાઈન પણ બહુ છે, તો લાઈનમાં રહીને આપણે દર્શન કરવા પડશે. તો આપણે દર્શન માટે આગળ વધીશું. જય મા મેલડી. તો જોઈ શકો છો કે આ મંદિર છે મા મેલડી માનું, આ પૂજારી છે અને અંદરની મેલડી માની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. તો માતાજીને અહીંયા અહીંયા નારિયેલો બધા જે લઈને આવે છે એ ભેગા કરે છે. જોઈ શકો છો નારિયેલો કેટલા બધા છે અહીંયા. તો બહુ ભક્તો આવે છે અહીંયા દર્શન માટે. તો આગળનું લોકેશન તમને આપીશું. તો પ્રસાદ ધરાવે છે બધા ભક્તો, તો આપણે પણ લાઈનમાં રહીને પ્રસાદ ધરાવીશું. અને અહીંયા બોર્ડ છે, દાન દાન તમારે જે પણ કરવું હોય તે અહીંયા તમે કરી શકો છો માતાજીને, જે તમારી ઈચ્છા હોય એ. તો અહીંયા પ્રસાદ ભાવિ ભક્તો ધરાવે છે. તો અંદર જવાની મનાઈ છે, તો આપણો પ્રસાદ અહીંયા જે પૂજારી છે તેને આપીને ધરાવી લઈશું. તો આ મા મેલડીની મૂર્તિ તમે જોઈ શકો છો. તો હવે આગળનું લોકેશન તમને આપીશું. તો અંદર ભીડ બહુ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો અહીંયા ભાવિ ભક્તો માતાજીના ગીતા પણ ગાય છે મનોરંજન માટે. તો હવે આપણે આગળ જઈશું. અહીંયા જોઈ શકો છો કે હવન છે, અહીંયા અગરબત્તી છે, સળગાવી શકો છો, શ્રીફળ છે, તેનું હવન પણ તમે અહીંયા બાળી શકો છો. તો ઘણા બધા ભક્તો અહીંયા શ્રીફળ અગરબત્તીનું હવન પણ બાળે છે, બરાબર. તો હવે આપણે પાછળનું લોકેશન તમને આપીશું. જે શ્રીફળ વધેરે છે તે જગ્યા પર તમને લઈ જઈશું પાછળ. તો તે પહેલાં અહીંયાનો વ્યૂ તમે જોઈ લો.
તો રવિવારે સ્પેશિયલી અહીંયા લોકો મોજ માટે પણ આવે છે અને દર્શન પણ કરે છે. તો અહીંયા ઘણા બધા લોકો નામ લખાવી રહ્યા છે. તો હવે આપણે પાછળ શ્રીફળ વધેરવા જઈશું. તો અહીંયા પાછળ મા મેલડીનું મંદિર છે, તેની પાછળ શ્રીફળ વધેરવાની જગ્યા છે, જોઈ શકો છો. તો અહીંયા શ્રીફળ વધારવા આમાં આવે છે. તો જુઓ, લોકો ઘણા બધા ભાવિ ભક્તો છે તે શ્રીફળ વધારી રહ્યા છે. તો શ્રીફળ વધારીને અહીંયા પ્રસાદ તમે મૂકી શકો છો અને અડધો તમારા ઘરે લઈ જઈ શકો છો. તો આટલો વીડિયો આપણો અહીંયાથી પૂરો થાય છે. જય શ્રી મા મેલડી. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને નેક્સ્ટ લોકેશનમાં. તો વીડિયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. જય માતાજી.